નખત્રાણા વહીવટી તંત્ર દ્વારા દબાણના નામે નખત્રાણામાં ગરીબ મધ્યમ વર્ગના નાના ધંધાર્થીઓના રોજગાર બંધ કરવામાં આવતા રોજનો કમાવીને ખાનારા ગરીબ પરિવારોને ક્યાં જવું, આ સવાલ સાથે આજરોજ નખત્રાણા રેકડી કેબિન એસોસિએશન દ્વારા નખત્રાણા મામલતદાર તેમજ નખત્રાણા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં નાના ધંધાર્થીઓ ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. આવેદનપત્ર આપ્યા બાદ હોદ્દેદારોએ જણાવ્યું હતું કે જ્યાં સુધી વહીવટી તંત્ર દ્વારા નાના ધંધાર્થીઓની રોજી બંધ કરવામાં આવી છે, જે ચાલુ ન થાય કે તંત્ર દ્વારા કોઈ બાહેંધરી આપવામાં ન આવે ત્યાં સુધી કાયદામાં રહીને નખત્રાણા પ્રાંત અધિકારીની કચેરી સામે પોતાની રોજી મેળવવા અચોક્કસ મુદતની ધરણા કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે તેવું નખત્રાણા રેકડી કેબિન એસોસિએશન દ્વારા જણાવાયું હતું. આજરોજ નાના ધંધાર્થીઓ, નખત્રાણા રેકડી કેબિન એસોસિએશનના હોદ્દેદારો, કારોબારી સભ્યો તેમજ અનેક સમાજના આગેવાનોએ ધરણા કાર્યક્રમ પર બેઠેલાઓની મુલાકાત લીધી હતી, જેમાં હિંમતભાઈ રાજગોર, પીસી ચાવડાભાઈ વગેરે હાજર રહેલા હતા. આ ધરણા કાર્યક્રમમાં બહેનો પણ ભાગ લીધો છે. જ્યાં સુધી જેમની રોજી છીનવાઈ છે એમને કોઈ પણ તંત્ર દ્વારા રોજગાર ચાલુ કરવા માટે વ્યવસ્થા ન કરવામાં આવે ત્યાં સુધી આ ધરણા કાયદામાં રહીને શાંતિથી ચાલુ રહેશે તેવું જીતુભા જાડેજાની યાદીમાં જણાવાયું હતું.
मजहब नहीं सिखाता आपस में बैर रखना, सारे जहां से हिंदुस्तान है हमारा। અમીરોની કબરો ઉપર ઘીના દીવા થાય છે અને ગરીબોના ઘરમાં ટીપું દોયલું તેલનું છે. વિચાર કરો કે વર્ષોથી ચોથી પેઢીથી અહીંયા નખત્રાણા બજારમાં જે શાકભાજી વેચતા હોય, મોચીચા કામ કરતા હોય અને દાબેલીની પણ જે નાનકડી હાટડી લઈને બેઠા હોય અને આજે એનો દીકરાનો દીકરો રોડ ઉપર આવી જાય. વિચારો, લખપત તાલુકાના જે પણ નાના મોટા છે એને તમે ટેકો આપજો, અમે તમને ટેકો આપશું. આપણી કોઈ પણ અસામાજિક લડત નથી, આપણી ધંધા અને રોજગારીની લડત છે. મિત્રો, આપણે આજીવિકા માટે કોઈ ફોર્મ ભર્યું નથી, કોઈના દીકરા આઈએએસ ઓફિસર નથી, માત્ર ને માત્ર રોજગારી લેવી છે અને કાયદો વ્યવસ્થામાં રહી આપણો હક માગવો છે. માનનીય સાહેબ, કલેક્ટર સાહેબ અને દરેક ધારાસભ્યોએ આ બાબતે જેટલા ત્રણસો ચારસો જે આજે ઓછામાં ઓછું ત્રીસથી પાંત્રીસ લાખનું ટર્નઓવર થાય અને જેના દીકરા ભણતા હોય, મજૂરી કરતા હોય અને એની સાથે ધંધામાં વણેલા હોય, આજે એક દિવસમાં આટલું નુકસાન થતું હોય, કાયદો વ્યવસ્થામાં માંગણી કરી છે કે અમે સંયમ શિસ્તને માનવાવાળા થઈએ અને અમને રોજગારી માટે કોઈ વિકલ્પ આપો. અમે સરકારમાં રહીને કામ કરીએ છીએ, સહકાર આપીએ છીએ, છતાંય અમારા ઉપર આવો જુલમ ન કરો. કાંઈક વૈકલ્પિક વ્યવસ્થા આપો અને બધાનો ધંધો રોજગાર ચાલે. આ કાયદો વ્યવસ્થામાં જેને આપણે સહકાર આપ્યો છે, માતાઓ બહેનો આવ્યું છે, હું પણ આ બધાને રોજગારી મળે એવી હું પણ સાહેબને વિનંતી કરીશ. અને નખત્રાણામાં બે વર્ષથી હું પણ નાનો ધંધો લઈને રામદેવ સ્ટોર છે મારો, પાણીનો વેપાર કરું છું. સાથે અહીંયાનું જે પણ વાતાવરણ જોઉં છું ભાઈઓ, કોઈને તોડવાની વાત નથી, જોડવાની વાત છે, આ સંગઠનની વાત છે. કોઈ પણ નાના મોટાને દુઃખ પડ્યું હોય તો સાથે રહેજો, વિખાજો નહીં. સંગઠન હશે ને એ તમારી શક્તિ અને નફો છે. રાજુભાઈ જોશી અને બાપુ જીતુભા, તમે સૌ એમના હાથ પગ છો. જો એક કીડી ફણીદર નાગને હફાવી શકતી હોય તો તમારું તો સંગઠન મોટું છે ભાઈ. એટલે કહેતા હું તમારી વચ્ચે છું. પણ આપણે કાયદો વ્યવસ્થા સાહેબે કીધું કે સો મીટરની અંદરથી દૂર આપણે કલમ જે કલેક્ટર સાહેબે આપી છે એ પ્રમાણે શાંતિથી લડત લેવાની છે, બધાને રોજગાર.